મારું નામ છે દક્ષાસિંહ.
હા,
તમારું નામ, આખું નામ શું છે? તમે કેટલું ભણ્યા
હું આઠમા ધોરણ સુધી ભણ્યો.
અને તમે કી કી દેશમાં ગયા છો?
હું અત્યારે હાલ સુધી ત્રણ દેશમાં ગયો છું. સૌથી પહેલાં હું નેપાળ ગયો હતો, પછી થાઈલેન્ડ ગયો હતો બે હજાર અઢારમાં, પછી હમણાં ત્રણ મહિના પહેલાં જ હું દુબઈ ગયો હતો. એ મારો વીસ વર્ષ પહેલાંનો સપનું હતો. વીસ વર્ષ પહેલાં હું નાનો હતો તમારા જેટલો, તો મારા મનમાં એક સપનું હતું, હું મોટો ક્યારે થઈશ, મારે દુબઈ જવાનું, મારા મામા એમ દુબઈ રહેતા. પણ ત્યારે માઇન્ડમાં સોચ હતી કે જોબ કરવા માટે જવાનું, પણ અત્યારે હાલમાં હું ખાલી ફરવા માટે ગયો હતો. હવે જોબ વોબ તો હું તમને, તમે જેટલા પણ લોકો વિડીયો જોઈ રહ્યા છો, દુબઈમાં જોબ મજા ના આવે, એટલી વધારે ગરમી પડે છે. આપણે ઇન્ડિયામાં પણ આપણે એના કરતાં વધારે પૈસા કમાઈ શકીએ. તો દુબઈ જવું તો ફરવા માટે, બુર્જ ખલીફા જોવા માટે, બાકી જોબ માટે દુબઈ ક્યારે ન જવાય, એ મારું માનવું છે.
અને આ તમારે vlog કરવાનું, આ vlog બનાવવાનું તમારા મનમાં ક્યાંથી ને આવ્યું?
એ મારો એક પેશન હતો, ડ્રીમ. આમ જ્યારે પણ અમે નાના હતા, જ્યારથી મોબાઈલ આવ્યો, નોકિયાનો મોબાઈલ આવ્યો, તો પછી અમે લોકો વિડીયો, આમ ફોટા વિડીયો બનાવતા. પછી મને ખબર પડી હતી આમાંથી પૈસા પણ મળે. તો પૈસા તો ઠીક બીજી વાત છે, આમાં આટલા પૈસા હજુ સુધી આવ્યા નથી જેટલા મેં આને પાછળ ખર્ચા કરી નાખ્યા છે ફરવામાં, એસેસરીમાં. લેકિન ઘણા બધા મળે આમ, પણ આ એક શોખ છે આપણો, મળે શોખ શોખ મેં કીધું હવે યુટ્યુબ પર આપણે જારી રાખીએ, એ બહાને આપણી એક મેમોરી, આપણી એક યાદો, અને આપણે જ્યાં પણ જઈએ આ શાક કેવા ટાઈપના લોકો મળે છે, અલગ અલગ દેશોની સંસ્કૃતિ જોવા મળે છે, તમારા જેવા એવા નવા નવા ભાઈબંધ મળ્યા છે આપણને. એટલે આખું નામ મારું મારું નામ મારું નામ જીતેન્દ્ર હરીશકુમાર સોની છે અને જે કે મથરીયા મારું સરનેમ, નિકનેમ છે.
પછી તમારું આખું નામ કયો અને ગામનું નામ. હા, તમારું. હા, ગામ નામ શું કીધું?
એમ ગામનું નામ છે મારું અમદાવાદ.
હા, અમદાવાદ.
અમદાવાદ.
તમને અમારા ગામમાં શું શું ગમ્યું?
તમને અમારું ગામ કેવું લાગ્યું? આમ હા, અમારા ગામમાં બહુ ગમ્યું.
હા, કેવું શું શું ગમ્યું તમને?
તમારા ગામ આ ચિત્રાવડ જેવું. મેં ગામ તો ઘણા બધા જોયા, આમ નરેન્દ્ર વડાપ્રધાન આપણા છે ને નરેન્દ્ર મોદી, એમનું ગામ પણ જોયું, સારું હતું, એ આમાં કોઈ ખોટું ન હતું. પણ તમારા ગામનો પ્રેમ મને બહુ સારો લાગ્યો. એમાં પણ આપણા તમારા જેવા ભાઈબંધ મળ્યા ને એ અમારા માટે બહુ મતલબ યાદગીરી રહેશે. તા ઉમ્ર હું તમારો પ્રેમ, તમારો પ્યાર, મોહબ્બત આ હું ક્યારેય ન ભૂલું.
હમ
દુનિયાના કયા પણ ખૂણામાં હોઈશ, તમારા સાથે કોન્ટેક્ટમાં રહીશું, આપણે વોટ્સઅપ પર જોડાયેલા રહીશું. ફરીવાર હું વાતો કરું છું, તમારા ગામમાં હું આવીશ આવતા વર્ષે થાળ લઈને, બરોબર?
હા, હાલ
આપણે મોજ માણીશું બધા, આપણા ટેણિયા ફ્રેન્ડ, આપણા અભિબાબા જે વિડીયો શૂટ કરી રહ્યા છે અત્યારે હાલમાં પાછળથી, આજે આપણા કેમેરામેન જે છે તમારા અભિબાબા, તો અભિબાબા અમે બધા ફરીશું ભેગા.
કેમેરામેન લાવો લાવો. હા,
એ બહુ મજા આવી તમારા ગામમાં હો.
અને તમને ગામમાં સૌથી વધુ શું ખાવાની વસ્તુ પસંદ આવી?
આ ગામમાં મને
મને ખબર,
જલેબી ગાંઠિયા.
તો ભેંસનું દૂધ, ભેંસનું દૂધ મને બહુ સારું લાગે.
મને ખબર, ભેંસનું દૂધ. ફાકી ફાકી કેવી લાગે?
આ ફાકી, આ ફાકી ફાકી ફાકીનું બંધારણ આ મને હજુ સુધી ફાકી બનાવતા નહીં આવડે હો.
ફાકી બંધાણી થઈ ગયા ને?
ફાકી હું આમ તો આરએમડી ખાઉં છું, આમ અમદાવાદમાં, બંબઈમાં, દિલ્હીમાં જ્યાં પણ હું આમ દુબઈમાં પણ આરએમડી ખાતા, પણ આ ગામમાં મને એક ફાકીની ટેવ પડી ગઈ.
લા, અમને શીખાડ દે.
એ તો હવે હું બે દિવસમાં જઈશ તો પાછી આ ટેવ તો આપણે મૂકી દઈશું. ફરી આવતા વર્ષે આવીશું ત્યારે ફાકી ખાઈશું.
બટ ફાંકી ખાવી સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, તો વ્યસન કોઈ પણ જાતનું ના કરવું જોઈએ, મારું કહેવું છે. બાકી તમે વ્યસન કરતા હો તો લિમિટમાં કરો, બાકી તો આપણે બધાને એક ને કોઈક ને કોઈ જાતનું વ્યસન હોય, બરોબર?
હમ
તમને પણ કોઈક વ્યસન હશે ને, બરોબર?
કામ મોબાઈલ
મોબાઈલનું, અચ્છા તમને, બરોબર. તો ફાંકી હારી હો તમારા ગામની.
ફાકી હારી જોઈ.
હમ
અને તમારી ઉંમર કેટલી છે?
ઉંમર આમ તમને કેટલી લાગે અંદાજિત?
એ હિતાવી.
હા, તમને હિતાવી લાગે, એ મેં થોડું મેન્ટેન કર્યું.
બરોબર.
બાકી આમ મારી રિયલમાં ઉંમર છે થર્ટી ફાઈવ યર્સ, પાંત્રીસ વર્ષની ઉંમર છે.
હા,
હા, હું થોડો એક્સરસાઇઝ મેન્ટેન કરીને રાખે છું પોતાને, એટલે થોડો નાનો દેખાવમાં લાગુ છું.
તમારા લગ્ન થઈ ગયા?
આ આમ અડધા તો થઈ ગયા છે, હવે પૂરા આપણે રશિયામાં જઈને કરવાનું. હું આમ એમ પેલા અડધા એટલે બ્રેકઅપ કહેવાય ને તમારી ભાષામાં ગુજરાતીમાં.
અડધા થઈ ગયા મતલબ? હા હા, ઇંગ્લિશમાં
તો એક આ મારે અહીંયા ટેટુ દોરેલો છે એના નામનો, તો મારે આ એક ફર્સ્ટ, હા, એ ન બતાવવાનું હોય, આવું ના, આવું ન બતાવતો કેમેરામેન.
બતાય તો. આ ઝૂમ કર તો ભાઈ, અહીંયા અહીંયા ઝૂમ કર.
આ જુઓ, આ જુઓ, આ કેવો
અભી આ જોવો, આ શેનું નામ લખેલું છે?
તો આવી ગયો.
શું કેમેરામેન, કેમ કેવા કેમેરામેન છો?
આ કેમેરામેન છે અભિરાજ.
હા,
અભિરાજ, તમારું મોઢું બતા દે આમ કરી.
એ બતાવી દેશે એનો કેમેરો, બરોબર. હા, તો અડધા લગ્ન થઈ ગયા અમારા, અડધા હવે રશિયામાં જઈને કરવાના.
બરોબર. હા હા, રશિયામાં રશિયામાં અહીંયા લાવજો, આમ જો રશિયા આમ લા જોવું રશિયાનું માણસ.
હા, રશિયામાં તમારા નામ અહીંયા લઈને શું કરશો? એ તમારા રશિયાનો માલ કહો છો તમારા આમ.
મારો કીધું હું આમ એમ કહું, હું વિદેશનું કોક જવું હોય ને તો.
અચ્છા અચ્છા, લાવીશું તમારા ગામમાં લઈશું, અહીંયાના બાજરાના રોટલા ખવડાવીશું એમને, આપણે ફરાવીશું. તો હવે બોલો, હવે વિડીયોને પૂરો કરો. તો આ હતા અમારી સાથે આજના મહેમાન જે કે મથરીયા.
હા, દક્ષરાજસિંહ અને દક્ષરાજસિંહ.
મારા માટે બોલો તમે ઇન્ટરવ્યુ, હા ઇન્ટરવ્યુ તમે લઈ રહ્યા છો આજે, હા તમારે બોલવાનું હોય
આ તમારા માટે, આ તમે, આ તમારા માટે, આ તમારા ના અમારે
એમ શરમ આવે છે
હા, તમે બોલો બોલો.
હે? તો આ હતા આજના અમારા મહેમાન છે કે મથરીયા. મળીશું તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા,
આવું બોલો
એવું જાનો.
તો બોલતા
ઈ
આ પણ હું
શીખે
મને ન આવડે એમ કે ને, ઈ મને ન આવડે.
એમ જ ન આવે
એવું ના આવડે.
તો તમે શું આવડે?
એવું મને ન આવડે.
એવું તો ઈ થોડું આવડે, આમ
આ તો પૂરણસિંહની ભાષા છે,
ઈ મને ન આવડે એમ કે.
એ તો પૂરણસિંહની ન આવડે, પછી પૂરણસિંહજી નહીં.
યાદ થોડું રે. કાપી નાખો બીજું.
તો હવે આ માને જ બોલવું પડશે અમને તો આ બધા બસ ફાંકી ફાંકીમાં બસ. તો આ હતા આજના અમારા મહેમાન ચિત્રાવડ ગામના જે કે મથરીયા. એમની સાથે આપણા દક્ષરાજ સિંહજી, એમનો ઇન્ટરવ્યુ લીધો આજે. એ હમણાં શીખવી રહ્યા છે એટલે એ કહે છે મને બોલતા નહીં આવડે.
લાઈ મૂક્યું છે. હે લાઈ હું હવે.
મળીશું તમને નવા વિડીયોમાં નવા ઇન્ટરવ્યુ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.